સમાચાર Kankrejથી મળી રહ્યા છે, જ્યાં પોલીસ અને લોકો વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો સામે આવ્યા. Kankrejના Padardi ગામનો આ બનાવ છે, જ્યાં પોલીસ અને લોકો વચ્ચે ચકમક જરી હતી, જેના વીડિયો સામે આવ્યા. Kankrejના Padardi ગામે પોલીસ જ્યારે પહોંચી ત્યારે લોકોએ તેનો વિરોધ કર્યો હતો. હકીકતમાં શિહોરી પોલીસ જમીનના કબજા બાબતે પંચનામું કરવા ગઈ હતી, ત્યારે આ જમીન સાથે સંકળાયેલા જે લોકો છે અહીંયા બેસી ગયા અને પોલીસ સાથે બોલાચાલી પણ કરી હતી. સમગ્ર ઝપાઝપીના દ્રશ્યો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. પોલીસની ટીમ અહીંયા પંચનામું કરવા જ્યારે પહોંચી ત્યારે લોકોએ વિરોધ કર્યો હતો. Kankrejના Padardi ગામનો બનાવ, જ્યારે પોલીસની ટીમ પંચનામું કરવા પહોંચી તો કેટલાક યુવકો પોલીસને અટકાવી રહ્યા હતા. એ યુવક અને એના પરિવારજનો છે એમની પોલીસ સાથે ઝપાઝપી થઈ હતી. શિહોરી પોલીસ જમીનના કબજા બાબતે પંચનામું કરવા ગઈ ત્યારે આખો બનાવ બન્યો હતો, જેનો વીડિયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.